નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે Rajkot નિશબ્દ હતું. આજે Rajkot ન્યાય માટે લડી રહ્યું હતું અને આ ન્યાયની લડાઈમાં એ પીડિતો જે 27 પરિવાર છે તેની સાથે આજે આખું રંગીલું Rajkot આવ્યું અને આ રંગીલા રાજકોટે પોતાની વેદનાને બતાવી. આપણી સાથે આજ વિષય પર વાતચીત કરવા jagdish mehta સર જોડાઈ ગયા છે. સર, આજે રંગીલું Rajkot ક્યાંક ફીકું હતું, બ્લેક એન્ડ વ્હાઇટ હતું, શું કહેશો?
બેન, ખામોશી જે છે, ખામોશી એનો કોલાહલ કેવો હોય એ આજે રાજકોટે બતાવી દીધું. મૌનના પડઘા કેવા હોય એ આજે ગાંધીનગરમાં સંભળાણા. ડુસકા, રુદન, વેદના, આર્તનાદ, આ બધા જ શબ્દો જે આપણે કેવળ છાપા ઉપર છાપતા હતા એની રિયાલિટી અસર શું છે એ આજે રાજકોટે સાક્ષાત્કાર કરી બતાવ્યું. બેન, છેલ્લા 3 દશકાનો હું સાક્ષી છું રાજકોટનો, કારણ કે Rajkot એ સૌરાષ્ટ્રનું હબ છે, પોલિટિકલી હબ. મેં જોયું છે કે અહીંયા વિપક્ષનું ક્યારેય કરતા ક્યારેય આ પ્રકારનું બંધનું એલાન કે બીજા કોઈ પણ પ્રકારના પ્રદર્શનના એલાન છે ક્યારેય આવા સફળ થયા નથી. આજે ખાલી બંધ નથી રહ્યું, આજે ચમત્કાર થયો છે એમ કયો તો ચાલે. અને એ ભયંકર ચમત્કાર છે. ચમત્કાર માનવતાનો છે, ચમત્કાર રોષનો છે, ચમત્કાર ભારતીય જનતા પાર્ટીના જે નિષ્ઠુર તંત્રવાહકો છે એના પ્રત્યેના આક્રોશનો છે અને ચમત્કાર જનતાની એકતાનો છે. આવું કોંગ્રેસ તો જસ લઈ ગઈ કારણ કે એણે એલાન આપ્યું તો એ જુદી વાત છે. એને બેઠે બેઠે આ તો આંકડે મધ અને માખિયું વગરનું, એવું ગામડામાં કહેવત છે કે મધ, એક તો મધ છે એ આંકડે હોય, આંકડાનો માળા ઉપર આંકડાનું એક ઝાડવું આવે, એમાં કોઈ કાંટા ન હોય, અને એ મધ છે ન્યા ચોટેલું, એ પાછું માખિયું વગરનું, મધ માખી વગરનું મધ હોય તો કેટલું સરસ, અને આંકડા ઉપરથી કોઈ પણ લઈ શકે. કોંગ્રેસ માટે એવું સાબિત થયું છે આજનું બંધ. એણે પણ અસલી ગાંધીગીરી કરી સાહેબ. કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ પરેશ ધાનાણી, શક્તિસિંહ ગોહિલ, jignesh mevani ઇત્યાદિ, પાલભાઈ આંબલિયા, લાલજીભાઈ પટેલ, આ બધા જ લોકો છેલ્લા 5 દિવસથી ગ્રાસરૂટ લેવલનું કામ કરતા હતા. જિગ્નેશ મેવાણી તો 15 દિવસથી અહીંયા હતા અને વચ્ચે એને શું કર્યું, સેવા દળના લોકોને પણ અહીંયા 300-400 લોકો રાજ્યભરમાંથી આવેલા સેવા દળના, કોંગ્રેસ સેવા દળ, એને અમુક જગ્યાએ ઉતારો આપ્યો અને એને કામ સોંપ્યું હતું. કયું કામ? કે એક તો વેલ ડ્રેસમાં સેવા દળના ખમીસ ને પેન્ટમાં, ટૂંકમાં વેલ ડ્રેસમાં જવાનું, સંપૂર્ણપણે વિનય વિવેકપૂર્વક અપીલ કરવાની. આજે કેવું બન્યું, Rajkot bandh તો રહ્યું જ રહ્યું, પણ કેટલીક જગ્યાએ અમુક લોકોએ પૂજા પાઠના બાને કે ભાઈ અગરબત્તી કરવી છે, અમુકે કીધું કે ભાઈ એક અમે સાફ સફાઈના બાને, એવું કરીને પણ કેટલાકે ખુલ્લી રાખવાની કોશિશ કરી હતી. કોંગ્રેસના નેતાઓએ શું કર્યું, એની દુકાનની સામે ઉભા રહ્યા અને બા અદબ બે કર જોડીને વિનંતી કરી કે ખેર તમે અમારી વિચારધારા સાથે સહમત હો કે ન હો, પણ આ કોઈ પક્ષનું આયોજન નથી, અમારે બંધ રાખીને કાલે કોઈ મત જોતા નથી, દેતા હોય તો દેતા નહીં, માની લો કે અમે આ કારણે પક્ષના મત માગીએ તો દેતા નહીં, પરંતુ આ જે બંધ છે એ તમારા દીકરા એટલે કે રાજકોટના સંતાનો જે ગુજરી ગયા છે એના આત્માના કલ્યાણ એટલે કે શાંતિ માટે છે, અને એના પીડિત સ્વજનો છે એના ન્યાય માટેની લડત માટેની આ વાત છે. અમે એમાં કેવળ નિમિત્ત છીએ, અમે કોઈ લીડર નથી, અમારે ક્યાંય જસ નથી લેવો, આનો જસ હોય પણ ન શકે. એણે એમ કીધું કે આ તો યુદ્ધ છે, જનતાનું યુદ્ધ છે, અને એમાં કદાચ ખપી જાય તો કુરબાન છે, પણ સત્તાધારી પક્ષને જો ઢંઢોળવો હોય તો તમારી બધાની જાગૃતિ અને સહયોગ આવકાર્ય છે. એટલે જ્યાં સુધી તમે દુકાન બંધ નહીં કરો ત્યાં સુધી તમારી દુકાનની સામે અમે હાથ જોડીને તડકે, પાછા છાંયે પણ નહીં, તડકે રોડ ઉપર ઉઘાડા પગે ઊભા રહેશું, તમારી દુકાનની સામે હાથ જોડીને તમારી દુકાનને લેશ માત્ર કાંકરી પણ નહીં મારીએ, કોઈ નુકસાન નહીં કરીએ, કોઈ ધરારી નહીં કરીએ, કોઈ દબાણ, પ્રેશર, ટેકનિક કુછ નહીં, અમે કેવળ બે હાથ જોડીને વિનંતી કરીશું. તો ગોપીબેન, છેલ્લા કેટલાક સમયથી હું જોઉં છું ત્રણેક દશકાથી કોંગ્રેસ જે યા તો વિસરી ગઈ હતી યા તો એનામાં આ પ્રકારનું કૌવત નહોતું જોવા મળ્યું. એ બંને વાત, ગાંધીગીરી કોને કહેવાય, ગાંધીગીરી એટલે કે મહાત્મા ગાંધીએ ચીંધેલા માર્ગ ઉપર આંદોલન કરે તો એની શું અસર હોય એ પણ આજે સમૂચા રાજકોટે એ જોયું અને બંધ રહ્યું બેન, કલ્પનાતીત એવું બંધ રહ્યું છે. આ ભારતીય જનતા પાર્ટી જે અહીંયા પાયાથી માંડીને ટોચના શિખર સુધી એકદમ રચી પચી છે, અસ્તવ્ય આખી જેને કહેવાય કે એના વગર કઈ કલ્પના કરવી પણ અઘરી છે, એ પણ આજે સ્તબ્ધ થઈ ગઈ. એ હદે આજે બહેતરીન બંધ રહ્યું છે. જનતાની જાગૃતિને આનાથી વિશેષ કોઈ સારો નજીકના ભવિષ્યનો તો દ્રષ્ટાંત હોઈ શકે નહીં. કોંગ્રેસ જો આ રીતે ટેમ્પો જાળવી રાખશે તો પ્રજા જે કેટલાક સમયથી સારા વિકલ્પની શોધમાં છે એ વિકલ્પનું 100% ઠેકાણું એ કોંગ્રેસ હોઈ શકે. અને totally credit goes to my dear friend Jignesh Mevani. આ કોંગ્રેસને જાગૃત એણે કરી છે.
આપણી સાથે જ આપણી સાથે જિગ્નેશભાઈ જોડાઈ ગયા છે.
જિગ્નેશ આવી ગયા?
જી, આપણી સાથે જિગ્નેશભાઈ જોડાઈ ગયા છે.
જી જી.
જિગ્નેશભાઈ, શું કહેશો, આજે જે રીતનું બંધ રાજકોટે રિસ્પોન્સ કર્યો છે, આજે પહેલી વાર એવો અહેસાસ પણ થાય છે ગુજરાતના લોકોને કે ખરેખર વિપક્ષ છે અને વિપક્ષ કામ કરે તો શું ના થઈ શકે?
સૌ પ્રથમ તો આજે ઘટનાની પહેલી માસિક પુણ્યતિથિ છે, એટલે આપણે બધા સાથે મળી પીડિત પરિવારોને એમના જે મૃતકો, એમણે જે સ્વજનો ગુમાવ્યા એના બદલ શ્રદ્ધાંજલિ પાઠવીએ. અને આજે રાજકોટ શહેરે બેસિકલી બંધ નથી પાડ્યો, એણે બતાવ્યું કે એનો અંતરાત્મા, એનો માહિલો જીવે છે. સરકાર હવે એટલું બતાવે કે એનો પણ માહિલો જીવે છે, અપેક્ષા એ છે. માનનીય જગદીશભાઈ એ સતત બે ત્રણ મિત્રો એમની ક્લિપ મને મોકલતા હોય છે, બે ત્રણ ન્યૂઝ ચેનલમાં મારા વખાણ કર્યા છે. પણ બહુ ઓનેસ્ટલી અને બહુ ફ્રેન્કલી કહું કે લાલજીભાઈ દેસાઈ અને પાલ આંબલિયા અને રાજકોટ શહેર સમિતિ એ મારાથી પણ વધારે ક્રેડિટના હકદાર છે. અને સેવાદળના તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા, આંધ્રપ્રદેશમાંથી 150 કાર્યકર્તાઓ અહીંયા ઉતરેલા અને બધા જ કાર્યકર્તાઓએ જબરદસ્ત રાત દિવસ મહેનત કરી. 12:30 1 વાગ્યાની ગરમીમાં પત્રિકા વિતરણ કર્યું અને ડેફિનેટલી કોંગ્રેસ પાર્ટીને આમાં ક્રેડિટ મળવી જોઈએ, પણ કોંગ્રેસ પાર્ટી કરતાં એક સાચા ગુજરાતી નાગરિક તરીકે, ભારતવાસી તરીકે બધાએ બહુ જ નિષ્ઠાપૂર્વક કામ કર્યું. અને રાજકોટ શહેરના વેપારીઓ અને દુકાનદારોને પણ આપના માધ્યમથી હું સેલ્યુટ કરું છું કે એમણે જે પ્રમાણેનો એક ઐતિહાસિક બંધ પાળ્યો, એમણે બધાએ એક મેસેજ આપ્યો છે, ગાંધીનગર અને કમલમને મેસેજ આપ્યો છે કે અમે તમારી કામગીરીથી સંતુષ્ટ નથી. રાજકોટમાં જે થયું અને ઘટના બાદ તમારું જે વર્તન છે, લીપાપોથી કરી રહ્યા છો તપાસમાં, ઘડીકમાં એસઆઈટી, ક્યારેક મીડિયા એવું લખે કે જેણે 3 કરોડનો તોડ કર્યો જુગાર, એને તપાસ સોંપાઈ, બહુ જ કોમ્પ્રોમાઇઝીસ અને બધા લેપ્સીસ આખી તપાસમાં જોવા મળી રહ્યા છે. આ બધાની વિરુદ્ધ આખા રાજકોટમાં એક એવો સૂર હતો. આજે હું તમારી સાથે વાત કરું, હજુ રાજકોટમાં જ છું, સાંજે પણ મીણબત્તી પ્રગટાવીને અમે શ્રદ્ધાંજલિ આપવાના છીએ. તો આ છેલ્લા 27 દિવસમાં રાજકોટનો ટોટલ સૂર એવો બનેલો, મીડિયાના મિત્રો મળીએ, રિપોર્ટર્સને, એડિટર્સને, રાહદારી રસ્તે જતા રહીને કોઈ ઊભા રાખીએ, પત્રિકા વિતરણમાં ચાર રસ્તા પર જે લોકો મળે, દુકાનદારો, વેપારી, બધાનું એવું કહેવું હતું, ન્યાય તો નહીં જ મળે આમાં. જનતાને ગેરંટી એ હોવી જોઈએ હવે તો ન્યાય થશે જ, એના બદલે એવી ગેરંટી છે કે આમાં પણ કુલડીમાં ગોળ ભગાશે. આ જે એક ફિલિંગ લોકોમાં, આ લાગણી જે પ્રવર્તી રહી છે એ ભારતીય જનતા પાર્ટીનું ટ્રુ કેરેક્ટર બતાવે છે. અને આટલો બધો સજ્જડ બંધ પડ્યો એની પહેલા પોલીસ કમિશનરની કચેરીનો ઘેરાવ, પીડિત પરિવાર 45 ડિગ્રીની ગરમીમાં બપોરે 1 વાગે પત્રિકા વિતરણ કરતા હોય અને બાદ પણ રાજ્યની સરકારને એવું ન થાય કે વિપક્ષને છોડો, અમને છોડો, પણ પીડિત પરિવારો સાથે તો ડાયલોગ કરીએ કે ભાઈ તમને શું તકલીફ છે, તમારી શું માંગ છે. અને વિપક્ષની અને પીડિત પરિવારની તમે માંગ તો જુઓ કે ભાઈ 4 લાખનું વળતર એ ખરેખર મજાક સમાન છે. તમે દેશના કોઈ પણ નાગરિકને પૂછો, આ ભયંકર મોંઘવારીની અંદર વધારેમાં વધારે 2-3 વર્ષ પછી શું 2-3 વર્ષમાં 4 લાખની રકમ ખર્ચાઈ જાય? આપણા દેશમાં જે પ્રમાણે ન્યાયની વ્યવસ્થા છે, સામાન્ય રીતે 12-12, 15-15 વર્ષ સુધી કેસમાં ટ્રાયલ નથી શરૂ થતી હોતી. 2017-18માં હું ધારાસભ્ય થયો અને તરત મને જાનથી મારી નાખવાની જે લોકોએ ધમકી આપેલી, એમાં હજી સુધી રાજ્યની સરકારે ટ્રાયલ શરૂ નથી કરી. મારી પોતાની વાત કરું, you just imagine the situation. તો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવો જોઈએ અને નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપો. પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું, હાઈકોર્ટના આદેશ બાદ વહીવટી ફરજ બેદરકારી કોની હતી એની જાંચ માટે જે સરકારે નવી સમિતિ રચી, એ પૈકી એને કંઈક અધિકારી એ રાજકોટમાં થોડા સમય પૂર્વે હતા, એમણે રાજકોટના 150 ફૂટના રિંગ રોડ ઉપરની એક મેટરમાં જમીન કપાતમાં ન જાય એના માટે 55 લાખ રૂપિયા લીધા છે. આવા જ માણસોને તમે તપાસ સોંપીને એ ગુજરાતની 6.5 કરોડ જનતાનું, પીડિત પરિવારોનું, રાજકોટનું અપમાન કરી રહ્યા છો. હજી તમને આમ બિલકુલ એટલી બધી બેશરમી કે ન્યાય નહીં જ આપવો?
પણ જિગ્નેશભાઈ, સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે કોંગ્રેસ તો વર્ષોથી ગુજરાતની અંદર છે, તમે પણ ધારાસભ્ય બને, તમને પણ 5 વર્ષ 10 વર્ષનો સમય થયો, મોરબી બ્રિજ થયું, તક્ષશિલામાં આગ લાગી, સાથે હરણીવાળો કેસ થયો, આ બધાના પીડિતોને ન્યાય જોઈએ છે, કારણ કે આ કેસમાં કંઈ નથી થયું.
બિલકુલ, એટલે હું તમારા માધ્યમથી જણાવું કે હવે જ અમે નેક્સ્ટ કાર્યક્રમ અમે ગાંધીનગર, નેક્સ્ટ કાર્યક્રમ અમે જે ગાંધીનગર કરવાના છીએ એમાં અમારો બહુ સંનિષ્ઠ પ્રયાસ તમે જોશો કે હરણીકાંડ, મોરબીકાંડ અને તક્ષશિલાના પીડિતો પણ આવે.
jignesh mevani માત્ર રાજકોટનું કરશે?
રાજકોટમાં અમે થોડાક લોકો જોડે વાત કરી છે કે સેવાનંદ હોસ્પિટલમાં જે આગ લાગી કોરોનામાં, એમાં જે લોકો ભૂંજાયા હતા એ લોકોને પણ જોડવું અને તમામ પીડિતોની એક એકતા બને અને પછી અમે ગાંધીનગર સમગ્ર ગુજરાતનો કોલ આપીએ કે આવો બધા સાથે મળીને મુખ્યમંત્રીનો આપણે ખુલાસોને જવાબ માંગીએ. અને મારો પોતાનો એક વ્યક્તિગત સંકલ્પ પણ છે, લાલજીભાઈ દેસાઈ, પાલ આંબલિયા, હું, અમે બધા કેટલાક મિત્રોનું, કે કોંગ્રેસની અંદર પણ એક નવા ઉર્જાવાન માણસો વધારે એગ્રેસિવલી લોકોના મુદ્દે પર લડવા માટે બહાર આવે એવો અમારો પણ પ્રયત્ન રહેશે. અને રાજકોટની મીડિયાને પણ હું તમારા માધ્યમથી રિયલી સેલ્યુટ કરવા માંગુ છું. એક્સેપ્શનલ રિપોર્ટિંગ, એટલે આમ બહુ જ જેને કહેવાય ઉમદા પ્રકારનું પત્રકારત્વ, જેને કહી શકાય હાર્ડ હિટિંગ, એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ, વસ્તુના મૂળ સુધી જવું, પીડિતોની વેદનાને વાચા આપવી, અમે લોકો ફરી રહ્યા છો તેની નાનામાં નાની ઝીણવટપૂર્વકની વસ્તુઓ વિગત મૂકવી. એટલે પત્રકારત્વનું રાજકોટના મિત્રોએ પણ બહુ જ ઉમદા કામ કર્યું છે. આપના માધ્યમથી સતત સતત રાજ્યની સરકારને ફરી ફરીને મારી વિનંતી છે કે પ્લીઝ અમારી સાથે નહીં, પીડિત પરિવારો સાથે સંવાદ કરો અને એમની માંગ મુજબ નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં લો, તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય, તો જ આની પાછળનું વાસ્તવિક સત્ય બહાર આવે. ફક્ત સાગઠિયાની, સાગઠિયાના તમામ ગોડ ફાધર્સ પકડાય, જેટલા પણ લોકો આ પ્રકરણમાં ગેમિંગ ઝોન ચલાવવામાં ફરજ બેદરકારીમાં હતા, જેટલા લોકોએ હપ્તા લીધા, એ બધા જ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓની પણ ધરપકડ થવી જોઈએ.
આપ કહી રહ્યા છો કે બધાની ધરપકડ થવી જોઈએ, પરંતુ ગુજરાત સરકાર દાદાનું બુલડોઝર ઘણી બધી જગ્યાએ ચાલ્યું છે અને દાદાનું બુલડોઝર એવા કેસમાં પણ ચાલ્યું છે કે જ્યાં કુખ્યાત આરોપી હોય પરંતુ જજમેન્ટ નથી આવ્યું, પણ એ પહેલા પણ તેની અવૈધ પ્રોપર્ટી હોય તો તેના ઉપર બુલડોઝર ચાલી જાય છે. જિગ્નેશ મેવાણી શું ઈચ્છી રહ્યા છે? જિગ્નેશ મેવાણી કહેશે કે સાગઠિયા જે અવૈધ પ્રોપર્ટી ભેગી કરી છે.
જે સામાન્ય નાગરિકો ઉપર એમનું બુલડોઝર ચાલે છે. આ જે મોટા બિઝનેસમેન હોય, કોર્પોરેટ કંપનીના માલિક હોય, બિઝનેસ ટાઇકુન્સ હોય, ધારાસભ્યો, સંસદ સભ્યો, કેબિનેટ મિનિસ્ટર્સ હોય, આઈએએસ આઈપીએસ ઓફિસર હોય, એમના ઇનર સર્કલના માણસ હોય, આવા કોઈની પર બુલડોઝર ચાલ્યું નથી. અત્યારે તમે હું વાત કરી રહ્યા છે ત્યારે આ ક્ષણે રાજકોટમાં, સુરતમાં, વડોદરામાં, અમદાવાદમાં, સમગ્ર ગુજરાતની અંદર જેમાં બીયુ પરમિશન ન હોય એવી હજારોની હજારો બિલ્ડિંગ્સ ઊભી છે. હું અત્યારે રાજકોટમાં એટલા માટે પણ રોકાયો છું, આપના માધ્યમથી જાણ કરું કે 2-3 દિવસમાં બીજો એક કાર્યક્રમ રાજકોટમાં અમે વિચારી રહ્યા છીએ. હું જે રોકાવાનો છું 2 દિવસ. રાજકોટમાં કેટલાક લોકોએ મારો સંપર્ક કર્યો છે આ આંદોલન જોઈને કે કેટલાક 1000 લોકોના મકાનો જર્જરિત છે, ગમે ત્યારે મકાન પડી શકે એમ છે. એ પડી જાય પછી તમે રિપોર્ટિંગ કરવા જાઓ કે હું નેતા તરીકે સ્થળ ઉપર જઈને સરકારને, અધિકારીઓને ભાડું, એવું ન બને એના માટેનો એફર્ટ કરી રહી છે. એટલે મુદ્દે માનનીય ભૂપેન્દ્રભાઈનું પરફોર્મન્સ બહુ સગવડિયા ધરમ જેવું છે કે આ બુલડોઝર એમનું ચાલે અને ક્યાં ન ચાલે એની એમની પાક્કી સમજ છે. અને એમણે સંવેદનાના 2 શબ્દો કહ્યા અને પછી છટકી ગયા. 20-25 મિનિટનો ઘટનાના 24 કલાકમાં એમણે ઔપચારિકતાપૂર્વક આંટો માર્યો, એના પછી ફરી કદી એ પોતે આવ્યા નથી, પોતાના ધારાસભ્યોને મોકલ્યા નથી, પોતાના સાંસદ સભ્યોને મોકલ્યા નથી. હર્ષ સંઘવી, સીઆર પાટીલ, કશું જ કોઈ પણ માણસને, બધા જ લોકોએ અગ્નિકાંડના પીડિતોની પડખેથી હાથ અદ્ધર કરી લીધા છે. એટલે એમનું પરફોર્મન્સ બહુ ડિસઅપોઇન્ટિંગ કહેવાય. અને હર્ષ સંઘવીને પણ હું આ મુદ્દે કહેવા માંગુ છું કે ગૃહમંત્રી તરીકે તમારા ગૃહમંત્રી તરીકેના કાર્યકાળમાં જેટલી પણ ઘટના બની, એમને એક પણ મેટરમાં એક પણ ચમરબંધી જેલની પાછળ નથી. એટલે નાની માછલીઓને પકડવાની, મોટા મગરમચ્છોને નહીં જ પકડવાનું, આવું એક એક મીડિયા કર્મીને આમ જનતા બોલી રહ્યા છે, એ સત્ય હકીકત છે.
જગદીશભાઈ આપણી સાથે છે, જગદીશભાઈને પણ પૂછીશું. જગદીશભાઈ, રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટી માટે આ બંધને શું કહી શકાય? કારણ કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. ભારતીય જનતા પાર્ટી સૌથી પહેલી વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે સૌથી પહેલું ઇલેક્શન 2001માં રાજકોટની સીટ ઉપરથી લડ્યા હતા. વજુભાઈ વાળાથી લઈને કેશુબાપા અને વિજય રૂપાણી, મોટા ભાગે રાજકોટની અંદર બીજેપીનો દબદબો રહેલો છે. એ લોકો શું આની અંદર કહી રહ્યા છે?
ગોપીબેન, અત્યારે જે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીનું એકમ શાસન ઉપર છે એ બી ટીમ છે ભાજપની, એમ કયો તો ચાલે. ભાજપ બી, ભાજપ એ નહીં. ભાજપ એ કયું હતું? એ અરવિંદભાઈ મણિયારનું હતું, ગોધુમલ આહેજાનું હતું, વજુભાઈ વાળાનું હતું, કેશુભાઈ પટેલનું હતું, ચિમનભાઈ શુક્લનું હતું. આ ભારતીય જનતા પાર્ટી હતી કે કોઈ પણ જાણીતા માણસ, કમસે કમ સામાન્ય પત્રકાર હોય યા બીજા કોઈ પણ ટૂંકમાં જાણીતા કોઈ પણ માણસને ઘરે અથવા તો આસપાસમાં પણ ક્યાંય મરણ થાય તો જે તે કોર્પોરેટરો 50 જેટલા લોકો તો ત્યાં એની સાદડીમાં કે એના બેસણામાં બેસવા જતા. નોર્મલ પ્રક્રિયા હતી, એમાં પાછો કોઈ દેખાડો નતો. આખા શહેરમાં ક્યાંય પણ કોઈનું મરણ થાય તો જે વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય એ અચૂકે અચૂકે ત્યાં બેસવા જતા. નોર્મલ પ્રક્રિયા હતી. હવે એ ભારતીય જનતા પાર્ટીને મેં જોયેલી છે. મેં ત્યારે ફિલ્ડ રિપોર્ટિંગ હું કરતો, અત્યારે અમે ડેસ્ક એડિટર છીએ, પણ જે તે સમયે ફિલ્ડ રિપોર્ટિંગ કરતો મને ખબર છે કે એકે એક વ્યક્તિની ભીતરી હકીકત, મારે કેટલા સંતાનો છે, એની હું પરિસ્થિતિ છે, મારી આર્થિક સ્થિતિ શું છે, મારામાં શું કાબેલિયત છે, શું ખૂટે છે, એ ભારતીય જનતા પાર્ટીને ખબર હતી. એક છે અહીંયા કિરીટભાઈ પાઠક કરીને ભારતીય જનતા પાર્ટીના અત્યારે પણ નેતા છે, એ બધા હાંસિયામાં છે થોડા ઘણા, એમ કયો તો ચાલે. એ એન્સાઇક્લો ઓફ ઇન્ડિયા જેવા છે. તમે એને ગમે તે બાબત પૂછો તો વ્યક્તિગત રીતે તમને કહું, એ આખે આખી વંશાવળી તમને કહી દે, વિથ ડેટ, તારીખ, વાર ને ફિગર સહિત કોણ કેટલા.
પણ તો સર એમાં બદલાયું શું? એમાં બદલાયું શું? અત્યારના ભાજપમાં શું બદલાયું છે?
હા, અત્યારે બદલાણી છે CR પાટીલની ગેમ આખી ટીમ છે. એને હું તો એને ગેંગે કહું છું સાહેબ, એમાં જરાય ખોટું નથી. શું છે, પહેલાનું ભાજપ હતું એ તપસ્વીનું ભાજપ હતું, તપશ્ચર્યા કરીને તપેલા હતા એ લોકો હતા જેને લાયક હતા તેને પદ મળતું હતું અને એ પદને ઉજાગર કરતા હતા. અત્યારે શું છે, જે CR પાટીલની ગુડ બુકમાં ગમે તેમ કરીને આવી જાય, ગમે તેમ કરીને આવી જાય, એને અત્યારે સારામાં સારો તક ને મોકો મળી જાય સંગઠનમાં પણ સરકારમાં પણ. તમારી જાણ ખાતર અહીંયા રાજ્યસભાના સભ્ય રામભાઈ મોકરિયા, એ રાજ્યસભાના સભ્ય બની ગયા ત્યારે અહીં કમલમમાં એની બાકાયદા બીજા બધાની આલિયા માલ્યાની કેટલાયની ઓફિસીસ છે, તો આને એક કેબિન હોવી જોઈએ. એના માટે તેની ત્યાં ગયા હતા, એને ઝઘડો કરવો પડ્યો, બોલો કે મને કેબિન ફાળવો. હાલાકી આખે આખું કમલમ નહીં, એવા 10 કમલમ પોતે એકલા ઉભા કરી શકે એટલી તાકાતવાળી હસ્તી છે આર્થિક રીતે. પણ એણે કીધું કે બાકાયદા હું રાજ્યસભાનો સંસદ સભ્ય છું અને મને બાકાયદા ટિકિટ પક્ષે આપી છે, મેં માગી નથી. એટલું જ નહીં, છેલ્લા 30 વર્ષથી હું પક્ષમાં ફંડ આપું છું, પાર્ટી ફંડ જેને કહેવામાં આવે છે. તો ત્યારે તમે મને તો કોઈ દી બહારી માણસ માનતા નથી. અત્યારે તમે મને એમ કહો છો કે હું પોરબંદરનો છું, તો પાર્ટીનું ફંડ લેવા આવો ત્યારે કેમ પોરબંદરના નથી લાગતા? અર્થાત એ જે ભારતીય જનતા પાર્ટી હતી જૂની, મેં જે આપને કીધી, એને બદલે અત્યારે નવી ભારતીય જનતા પાર્ટી છે. અને નવી ભારતીય જનતા પાર્ટીનું એક મુદ્દાનો કાર્યક્રમ છે કે CR Patil અથવા તો અત્યારે જે એક્ઝિસ્ટિંગ સરકાર છે, જે કાર્યવંત સરકાર અત્યારે છે, એની ગુડ બુકમાં રહેવાનું, બસ. પછી તપશ્ચર્યા નહીં કરવાની, કોઈને કે જગદીશભાઈને કરે કે છગનભાઈને કરે, કોઈ હારા માઠા પ્રસંગે જવાનું નહીં. એના કરતા જે એના આકા હોય ગાંધીનગરમાં એના મંજીરા વગાડી એટલે વાત થઈ ગઈ પૂરી. એટલે આ ભારતીય જનતા પાર્ટીનું નવું જે સંસ્કરણ આવ્યું છે એણે સત્યાનાશ વહેરો છે અને અત્યારે એટલી બધી દુરોગામી અસર એની થઈ રહી છે. ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી જે છે એ તો લોકો હાંસિયામાં છે અને ઘરે ખૂણો પાડીને બેઠા છે, અને આ લોકો જે કૂદે છે એ લોકોને એનું ફ્યુચરની ખબર નથી, પાસ્ટ તો કઈ લાંબુ છે નહીં, તો એ લોકોને એમ છે કે જેટલું મળ્યું એટલું હવે સરકાર ભોગવી લ્યો. તમે વિચાર કરો, આ ગામમાં અરવિંદભાઈ મણિયાર જેવા મેયર હતા, કમલેશ જોશીપુરા જેવા અહીંયા શહેર પ્રમુખ હતા, આ ટાઈપનું વજુભાઈ વાળા જેવા મેયર હતા. તમે કલ્પના કરો, આ રાજકોટ કઈ કે જેમ તેમ નથી બેન, આ તો સૌરાષ્ટ્રનું હબ છે ને. એક વિચાર બીજ વાવો તો આખો પંથ ઊભો કરી દે એ ટાઈપના વૈચારિક દ્રષ્ટિકોણ વાળું આ શહેર છે. એને બદલે અત્યારે તમે જુઓ, મેયરનું નામ તમે દર ત્રીજા માણસને પૂછો, હરામ બરોબર કોઈને ડેપ્યુટી મેયર કોણ છે ખબર હોય તો. મેયરે હમણાં એક થોડા હતા, એ તો પછી ચમકા અને કૌભાંડમાં ચમકા ત્યારે ખબર પડી કે આ મેયર છે એમ. એટલે કઈ રીતે એને આ મેયર પદું કે મેયર એટલે ફર્સ્ટ સિટીઝન ઓફ સિટી કહેવાય, પ્રથમ નાગરિક શહેરના. દરેક પેલા જેમ આપણે દરેક સારા કાર્યમાં સૌથી પહેલા ગણપતિની સ્થાપના કરીએ, મેયર સૌથી પહેલા આવતા હોય છે, તો એ કમસે કમ એવો વિદવત માણસ તો હોવો જોઈએ. અને રાજકોટની જે સાંસ્કૃતિક આખી પરિભાષા છે એને કમસે કમ પ્રદર્શિત કરતો હોવો જોઈએ. એને બદલે આ તો પછી બુદ્ધિપૂર્વકનો અને ડેપ્યુટી મેયર છે એને કાંઈ ખબર પડતી નથી, મેયર છે એ ભગવાન દયા છે, કેટલાય કાળા કૌભાંડ બાયણે આવ્યા અને એ પછી નિવૃત્ત થઈ ગયા અને એના વિશે હજી માછલા ધોવાય છે. ક્યાંય કરતા ક્યાંય કોઈ કોઈને આદરપૂર્વક જોઈ શકે એવું વ્યક્તિત્વ નથી. તો આ સૌથી મોટી ખામી શું છે? આ ઉછળકૂદ કરનારા લોકો અત્યારે સત્તા ઉપર આવી ગયા છે એ છે. અને જે મેઇન ધરોહર છે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે વરેલી જે ધરોહર છે એ અત્યારે સાઈડમાં છે. એટલે હું આપને કહું છું કે બે પ્રકારનું અત્યારે ભારતીય જનતા પાર્ટી થઈ ગઈ છે. અને આપની જાણ ખાતર જે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટીના કેટલાય લોકો મોટા ભાગના અમારા સંપર્કમાં પણ છે, અત્યારે બધા એવું ઈચ્છે છે પાછા આ બંધ રહ્યું એની પાછળ જેમ કોંગ્રેસની મહેનત છે અને પીડિત પરિવાર પ્રત્યેની સંવેદના છે, એટલી જ આમાં અસંતુષ્ટ જૂથ તમે જેને કહો, ખરેખર તો એ અસંતુષ્ટ નહીં, ખરેખર તો એ જનક છે ભારતીય જનતા પાર્ટીના, અથવા રખોપા છે. એ રખોપા જે છે ભારતીય જનતા, જેણે અત્યાર સુધીમાં કેસરી ઝંડાને નીચે પડવા નથી દીધો, એવા લોકોને પણ એમ થયું કે બંધ ભલે રહ્યું તો આ લોકોને ખબર પડે. કારણ કે અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ, બધા જ નહીં પણ કેટલાક નેતાઓ નામચીન એવા છે જેણે સત્યાનાશ કરવામાં કાંઈ કસર છોડી નથી. એટલે એને કારણે આજે આ બધું જ પરિપાક રૂપે તમે જુઓ તો ભારતીય જનતા છેલ્લા 3 દશકામાં સૌથી મોટું કે સૌથી ધ્યાનાકર્ષક કહી શકાય એવું બંધ એ પાળવામાં આવ્યું. એટલે રાજકોટે બંધ પાડ્યું એટલે આંખો વીચી લીધી, એ એવી આંખો વીચી લીધી કે ભાજપે આંખ નહીં ઉઘડે તો બહુ મોડું થઈ ગયું હશે બેન.
આપ કહી રહ્યા છો કે ભાજપે આંખ નહીં ઉઘડે તો ખૂબ મોડું થઈ જશે, પરંતુ હવે રાજકોટના લોકોએ, કારણ કે આજે બંધ તો પાડી દીધું, પણ ન્યાયની આશા કેટલી? ન્યાય સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે મોરબીના લોકોએ કદાચ ન્યાયની આશા છોડી દીધી છે, Rajkot તક્ષશિલાના લોકો જે પીડિતો છે તેમને પણ ન્યાયની આશાને છોડી દીધી છે.
જુઓ બેન, હા
હવે રાજકોટના લોકોને ન્યાયની આશા કેટલી?
જુઓ, જેમ હમણાં જ જિગ્નેશભાઈ મેવાણીએ કીધું તેમ આપણે સ્વયં મીડિયામાં છે એટલે આત્મશ્લાઘા લાગે, આપણે પોતાના કોઈ પ્રશંસા કરવી ના જોઈએ. આપણી તો ફરજ છે કે ભાઈ પીડિતો હોય, દુર્બળો હોય, એનો અવાજ બુલંદ બનાવીને સરકાર સમક્ષ રજૂ કરવો. એટલે આપણે કોઈ ઉપકાર નથી કરતા, આપણે તો સીધી આપણી ફરજ છે કરીએ છીએ. પણ કહેવું એવું પડે છે કે તક્ષશિલા કાંડ સુરતનો છે કે મોરબીનો ઝૂલતા પુલવાળો છે કે બીજો કોઈ છે, Rajkot જેવું મીડિયા જો બધી જ જગ્યાએ તેજો તર્રાર રહે તો ન્યાયની આશા ક્યારે મરી પરવારે નહીં. અત્યારે પણ જે સરકારે સ્ટેપ્સ લીધા છે આમાં ટીઆરપી કાંડમાં, એ સ્ટેપ્સ પણ મીડિયાની જાગૃતિ, આક્રમક જાગૃતિ કહું છું. આ તો અમારે રાજકોટમાં તો ખેર આપણે કલમથી તો ઝઘડતા હોઈએ, ઠીક છે, કલમથી જે લખાતું હોય તે લખી લઈએ, પણ અહીંયા તો બથોબથ, અમારી ભાષામાં કહું તો બથોબથ આવી જાય ત્યાં સુધીની પત્રકારોની તૈયારી હોય છે, સમજી લ્યો. એટલે અહીંનું જર્નલિઝમ આખું જુદું છે અને એ જર્નલિઝમની ઉજ્જવળ જે કેરિયર છે, કારકિર્દી છે, એને કારણે સરકારે પણ આ બધું નોંધ લેવી પડી છે. અત્યારે જે એટલા જે 8, 10, 15 કર્મચારીઓને અંદર નાખી દીધા છે, કેટલાકની બદલી કરી છે, કેટલાકને સસ્પેન્ડ કર્યા છે, બધું કરવું પડ્યું છે. અને તેમ છતાં એ હજી પાસેરામાં પેલી પૂણી છે, હજી ડાઘિયા કૂતરાની જેમ હંધાઈ ફાડી ખાય છે મીડિયા એને, સરકારને. શું કામ? ઓરિજિનલ પાપી કોણ છે તો બધાને ખબર છે, આખા રાજકોટના બધા જ લોકોને ખબર છે. 18 18 લાખ રાજકોટવાસી અને અઢારે વરણ બધાને ખબર છે કે અસલી પાપી કોણ છે. એકમાત્ર એસઆઈટી ને ખબર નથી, એ જુદી ઘટના છે. એસઆઈટી ફાફા મારે છે, એને ક્યાંય ખ્યાલ નથી કોણ છે એ, કારણ કે એને રાખવામાં જ આવી છે ફાફા મારવા માટે થઈને. પણ જે રીતે હમણાં જિજ્ઞેશભાઈએ કીધું તે રીતે નિર્લિપ્ત રોય જેવા જો સંપૂર્ણપણે નિષ્કલંક અને પ્રમાણિકતાની મિસાલ કહી શકાય એવા અધિકારીને આ સોંપવામાં આવે. બીજું, પીડિતોને ફરિયાદી બનાવવામાં આવે, બાકાયદા એફઆરઆઈમાં ફરિયાદી તરીકે પીડિત હોય, જેથી કરીને કોઈ બીજી કોઈ એમાં સંભાવના ન રહે. ત્રીજું, વિપક્ષના નેતાઓ જે છે એને આમાં સંમિલિત કરવામાં આવે આ સમિતિમાં. સત્યશોધક, તથાકથિત રીતે સત્યશોધક સમિતિ જે છે એમાં વિપક્ષના એવા બુદ્ધિશાળી લોકો જે કાનૂની નિષ્ણાંત હોય એને એમાં સંમિલિત કરવા જોઈએ. અને ચોથું, મેં વારંવાર કીધું છે કે જે પત્રકારોમાં 3-4 દશકાથી પત્રકારત્વ ક્ષેત્રે ક્રાઇમ બીટ સંભાળે છે, કે પોલીસથી માંડીને અદાલત આપણે વકીલ સુધીના લોકો ક્યાં કેવી થાપ ખાય છે ને એને કારણે કેવા ચુકાદાઓ કે ગેર ચુકાદાઓ આવી રહ્યા છે, એના જે નિષ્ણાંત જાણકારો છે એવા અનેકો છે રાજકોટમાં. તો એવા પત્રકારોને પણ જો સંમિલિત કરવામાં આવે તો આ ચારેય લોકોનું ચારેક બાજુનું જે પવિત્રતા ભેગી થાય તો આવી ન તો ભવિષ્યમાં કોઈ આવી ઘટના બને, ન કોઈ સરકાર એને અન્યાય કરી શકે. બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાય, કારણ કે આશા રાખીએ કે ન્યાય જલ્દી મળે અને રાજકોટના લોકોને કમસે કમ ન્યાય ઉપરનો વિશ્વાસ રહે અને ટકેલો રહે. 5 વર્ષ ન થઈ જાય તક્ષશિલાની જેમ અને તો પણ આશા ન હોય કે હવે ન્યાય ક્યારે મળશે. મોરબી બ્રિજ થઈ ગયો, મોરબી બ્રિજને પણ હવે હમણાં 2 વર્ષ થશે, પણ એમાં પણ લોકોને આશા નથી કે ક્યારે ન્યાય મળશે. આશા રાખીએ કે રાજકોટના આ કેસની અંદર જલ્દીથી જલ્દી ન્યાય થાય. આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.